હવે સાહેબ, એમાં પછી બે જણા કોઈને એક્સિડન્ટ થાય છે તો ટ્રાફિક પોલીસ એમાં.
ફટાફટ બોલો, ટૂંકમાં બોલો. ઓકે પટેલ સાહેબ.
કદાચ આ આપનું ઓબ્ઝર્વેશન હોઈ શકે, બાકી અમારા તરફથી હંમેશા મેં કીધું એ પ્રમાણે કે જ્યાં એક્સિડન્ટ થયો છે ત્યાં ટ્રાફિક પોલીસનું કામ જ એ છે કે ફ્લો મેન્ટેન કરવો અને ઇમિડિયેટલી અમદાવાદ પોલીસ, અમદાવાદ સિટીની અંદર ટ્રાફિકના 14 ડેડિકેટેડ પોલીસ સ્ટેશન છે, જે કદાચ બીજા કોઈ કમિશનરેટમાં પણ નથી, બીજી કોઈ જગ્યાએ પણ નથી. 14 ડેડિકેટેડ પોલીસ સ્ટેશન અમદાવાદ શહેરની અંદર છે. જ્યાં પણ અમદાવાદ શહેરમાં એક્સિડન્ટ થાય છે અને જ્યાં પણ માથાકૂટ થાય છે, ઇમિડિયેટલી ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચી જાય છે, ફ્લો મેન્ટેન કરે છે ટ્રાફિકનું, કે જેથી બાકીના નાગરિકોને એના કારણે અડચણ ન થાય. ઇમિડિયેટલી નજીકના પોલીસ સ્ટેશન જે પણ છે ટ્રાફિકના એને જાણ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસ ત્યાં આગળ તાત્કાલિક પહોંચી અને પોતાની જે કાર્યવાહી છે એ ચાલુ કરે છે. ધ્યાન એટલું રાખવામાં આવે છે કે ટ્રાફિકનો ફ્લો ફરીથી જે રીતે સ્મૂધ થઈ રહ્યો હોય એ કરવામાં આવે, તો ઇમિડિયેટલી વાહનને પંચનામું કરી ત્યાંથી ખસેડવામાં આવે છે, કામગીરી કરવામાં આવે છે. આ કદાચ આપના ધ્યાનમાં આવ્યું હશે તો કદાચ એકાદ કિસ્સામાં હોઈ શકે, બાકી જનરલ પ્રોસિડિંગ જે છે એ મેં જણાવ્યું એ પ્રમાણેનું છે.
ઓકે,
બિલકુલથી ન્યૂ રાણીથી પણ એક દર્શક મિત્ર અમારી સાથે જોડાઈ ગયા છે, કેમ કે ફોન લાઈન એટલા બધા ફોન આવતા હતા એટલે અમે ફોન લાઈન ખોલી છે.
જોબ છે. મારી મર્યાદા મેં આપને જણાવી કે મારી પાસે 2000 પોલીસના જવાનો છે અને 2000થી 2200 ટીઆરબીસ છે, જેને અમદાવાદના દરેક ચાર રસ્તા, દરેક જંકશન, દરેક ચોકઅપ પોઈન્ટ ઉપર, દરેક પોઈન્ટ ઉપર ઊભા રાખવા શક્ય પણ નથી.
યસ,
આપ પણ સમજી શકો છો મારી મર્યાદાઓ. મેં કીધું એ પ્રમાણે કે મેન પાવર છે મારી પાસે લિમિટેડ છે. જે મેન પાવર લિમિટેડ છે મારી પાસે એના બેસ્ટ ઉપયોગ થઈ શકે એ માટેનું આયોજન અમે રોજે રોજ કરીએ છીએ. બ્રેઇન સ્ટોર્મિંગ ચાલે છે દરેક પોઈન્ટની, આવા જ્યાં પણ ચોકઅપ થાય અમારી જે હેલ્પલાઇન છે 1095, 1095, અમદાવાદ ટ્રાફિક પોલીસના કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની જે હેલ્પલાઇન છે
તો સાહેબ
તો તમને
એના ઉપર પણ દરેક પ્રશ્નો આવતા હોય.
ભરત
એટલે ચિરાગભાઈ લાગે છે કે તમે કહો છો કે લિમિટેડ સ્ટાફ છે, તો પછી સ્ટાફની ભરતી થવી જોઈએ, કેમ કે વિકાસના કામ તો થાય.
એક્ઝેક્ટલી હાલ, હા, બસ એક્ઝેક્ટલી નિધિ, હું એના ઉપર આવીશ કે
2030ને ધ્યાનમાં રાખીને,
હા
એક્ઝેક્ટલી હું એના ઉપર જ આવીશ કે
કોમનવેલ્થને ધ્યાનમાં રાખીને.
હા
અત્યારે હાલ અમે લોકોએ 650 ટીઆરબી જે છે એની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી છે.
હમ
4 તારીખે એમને એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપીશું અને 7 તારીખથી એમની તાલીમ ચાલુ કરીશું. એક મહિના માટે તાલીમ ટીઆરબીની પણ લેવામાં આવશે, કારણ કે ટીઆરબી માટેના જે પણ ફરિયાદો છે, જે પણ આક્રોશ છે, એ નવા જે ટીઆરબી ભરતી થઈ રહ્યા છે એ એમને પ્રોપરલી ટ્રેન કરવામાં આવે એ માટે 650 ટીઆરબીની ભરતી પ્રક્રિયા અમારી
હમ
Very good.
પૂર્ણ થઈ છે અને હવે બહુ જલ્દી અમદાવાદના રોડ ઉપર 650નું વધારે મહેકમ આપણને મળશે.
ઓકે, ચલો હવે સમય નથી, છેલ્લી ક્લોઝિંગ. હેમાંગભાઈ, તમે શું કરવા માંગો, તમારો પક્ષ અને પ્રજા શું કરે?
ના ના, હવે જો સાંભળો, રાજકીય પક્ષાપક્ષીથી દૂર રહીને હું
ઓકે
હમ
કેટલાક સજેશન આપું છું. એ પહેલા માનનીય ચિરાગભાઈએ બહુ જ સારી પોઝિટિવ રિસ્પોન્સ આપ્યા છે, તો હું આપના વતી એક વખત એમને પહેલા વિનંતી કરીશ, પછી મારી બે જ સજેશન
બિલકુલ,
ઓકે, ફટાફટ.
છે. એ વિનંતી એટલી છે કે ટીઆરબી જવાન, આપ અહીંયા ટીવીની સમક્ષ કહો કે ટીઆરબી જવાન કોઈ વ્યક્તિને રોકીને લાયસન્સ માગી શકે કે નહીં, એ વાત ખાલી આપ અહીંયા જાહેર કરો, જેથી કરીને સામાન્ય નાગરિકને ખબર પડે કે ટીઆરબી જવાનની ડ્યુટી શું છે.
હા
પછી હું મારું સજેશન એક જ મિનિટમાં આપી દઈશ.
નહીં, અધિકાર તો છે નહીં એને, પણ સાહેબ કહે છે.
ટીઆરબી જવાનો ટ્રાફિકનો ફ્લો મેનેજ કરવા માટે છે.
Yes,
એનાથી મેં કીધું એ પ્રમાણે કે ટ્રાફિક સ્મૂથલી પાસ થાય, ચોકઅપ ન થાય, ટ્રાફિક જામ ન થાય, એ માટે ટ્રાફિક ફ્લો મેન્ટેન કરવા માટે ટીઆરબી જવાનોની નિમણૂક કરવામાં આવેલી છે.
ધન્યવાદ. એટલે ટૂંકમાં ટીઆરબી જવાન કોઈને ટ્રાફિક રોકીને કોઈ વ્યક્તિ જોડે લાયસન્સ ના માગી શકે, પણ વારંવાર આવા બનાવો બનતા હોય છે.
બિલકુલ.
સારું છે જી ન્યૂઝના માધ્યમથી આપણે એ વાત પણ આજે ક્લિયર કરી. બીજી વાત, મારો એક જેન્યુઅન ફીડબેક છે. તમે જેમ ડમ્પરો માટે સ્ટીકરની વાત જે છે એ પોઝિટિવ લીધી, એમ આપણે અહીંયા જે સિગ્નલ છે એ બેંગ્લોરની અંદર એઆઈ એડેપ્ટિવ ટ્રાફિકના સિગ્નલ છે કે ભાઈ જેવી જેવી રીતે એમ્બ્યુલન્સ આવતી હોય તો એ સિગ્નલ તરત ચેન્જ થઈ જાય.
હમ હમ
તો એઆઈ એડેપ્ટિવ સિગ્નલ છે એને આપણે ત્યાં વધારવા જોઈએ. અને ખાસ જો દીપકભાઈ અને એએમટીએસના એએમસીના કર્મચારી છે તો બીઆરટીએસ, મેટ્રો અને એએમટીએસ આ ત્રણેયની જો એક સંયુક્ત ટિકિટ મળે તો લોકો એ
હમ
very good,
સંયુક્ત ટિકિટ વાપરે તો એના લીધે થઈને ટ્રાફિકની સમસ્યાનો પણ હલ થઈ શકે છે.
ઠીક.
very good.
હા.
એઆઈ બેઝ કેમેરાની વાત કરી તો
હમ
AI base signal sir, AI base adaptive signal જે બેંગ્લોરમાં છે, અહીંયા આપણે સેન્સર
આપને સિગ્નલ્સની વાત કરી.
હા,
બેઝ છે, પણ
પછી કોંગ્રેસે
હેમાંગભાઈ, હેમાંગ,
એઆઈ બેઝની વાત છે.
લગાવ્યા છે કે ભાજપે લગાવ્યા?
ચિરાગભાઈ, ચિરાગભાઈ,
અગાઉની સરકાર લગાવ્યા તો કોંગ્રેસની સરકારે
એક્ઝેક્ટલી એના ઉપર જ આવી
ફીડબેક છે એના પર.
લગાવ્યા.
ગયો છું.
હા, ટૂંકમાં જવાબ.
એક્ઝેક્ટલી હું એના ઉપર જ આવી ગયો છું કે 10 જંકશન અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એવા શરૂ કરવામાં આવ્યા છે જ્યાં હોન્કિંગના કારણે જો હોન્કિંગ વધારે કરવામાં આવે, હોર્ન વધારે વગાડવામાં આવે, નોઇઝ પોલ્યુશન વધારે કરવામાં આવે તો ઇમિડિયેટલી મુંબઈની જેમ અહીંયા પણ ટાઈમર્સ જે છે એ એઆઈ બેઝ ફ્રિકવન્સીના આધારે ચેન્જ થઈ રહ્યું છે.
તો હા, એ વધી જાય. હા. હમ
બીજી વાત કરી એઆઈ બેઝ સેન્સર્સ અથવા તો કેમેરાઝની, તો એના ઉપર અમે કામ કરી રહ્યા છીએ. જે આપણી પાસે અત્યારે 6000 કરતાં વધારે કેમેરા ટ્રાફિક મેનેજમેન્ટ માટે અને લો એન્ડ ઓર્ડર માટે છે, એ જૂના છે. આપણે એને ગ્રેજ્યુઅલી ચેન્જ કરી રહ્યા છીએ. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત આ કામગીરી અત્યારે પણ ચાલુ છે અને અમે પોતે પણ એવું જ ઈચ્છીએ છીએ કે એઆઈ બેઝ કેમેરા આવે તો ટ્રાફિક પોલીસનું અને પબ્લિકનો જે સંઘર્ષ થાય છે જ્યારે પણ અટકાવીએ ત્યારે, એના
હમ હા, એ પણ
વેરી ગુડ.
બદલે એઆઈ બેઝ કેમેરા હોય તો ઓટોમેટિક ચલાન જનરેશન થાય અને ટ્રાફિક ફ્લો મેનેજ થાય.
ઓછું થાય. બિલકુલ.
આપણને બધાને ખબર છે કે એસજી હાઈવે એલિવેટેડ બ્રિજ ઉપર ગમે તેટલો બ્રિજ ખાલી હોય તો પણ 70ની કે 75ની સ્પીડથી ગાડી આપણે નથી ચલાવતા. કેમ નથી ચલાવતા?
હમ
કારણ કે આપણને ખબર છે કે એઆઈ બેઝ કેમેરા છે અને ટ્રાફિકનું ચલાન આવશે, 2000 કે
હમ
મેં કહ્યું પ્રજા ગોતાથી સુધરી જાય છે.
3000 રૂપિયાનું ચલાન આવશે.
બિલકુલ.
તો એક્ઝેક્ટલી બસ મારું કહેવાનું એ જ છે કે આપણે ધીમે ધીમે AI base camera, AI base junction અને ઈ ચલાનની
હા,
Yes, very good.
જે કામગીરી છે એ શરૂ કરીશું, કારણ કે કેટલીક વસ્તુઓ એવી છે કે જે એ રીતે પણ મેનેજ થઈ
બિલકુલ બિલકુલ.
Yes, yes,
શકશે.
હા, દીપકભાઈ, આપની પાસે શું સિવિક સેન્સ સિવાય તંત્ર પાસે કોઈ આશા અપેક્ષા, જ્યાં સુધી આ વિકાસના કામો જે નિરંતર ચાલતી પ્રક્રિયા છે, કોઈ આશા અપેક્ષા રાખી શકાય કે આમાંથી કોઈ રાહત મળશે?
yes, very good.
100% બેન, એટલે આ સહિયારો પ્રયાસ છે, એટલે માત્ર પબ્લિકનો જ વાંક છે એવું પણ નથી. ક્યાંક બધાનું કોઓર્ડિનેશન હજી પણ વિશેષ રીતે કરી શકીએ અને એમની તકલીફોમાં આપણે જે નિરાકરણ લાવી શકીએ એ માટેનો તમામ પ્રયાસ.
એટલે આશા રાખીએ કે અહીંયા જે ડિબેટ કરી એમાંથી સજેશન લઈને તમે ઉપર પણ સજેસ્ટ કરો કે આ બધી વસ્તુઓની જરૂર.
બેન, મારા ખ્યાલથી પટેલ સાહેબ એ સરકારનો જ એક પાર્ટ છે અને એમણે પોતે જે હેમાંગભાઈએ જે કીધું અથવા તો જે સજેશન્સ આવ્યા એ બધા એમણે પોતે એક્સેપ્ટ પણ કર્યા અને જ્યાં એમની એક્સપર્ટાઇઝ છે ટ્રાફિકની બાબતમાં ત્યાં એ પોતે આગળ રજૂઆત પણ કરશે અને પોતાને એમણે પોતે એઆઈ માટેની પણ જે વાતચીત કરી એટલે એમના જવાબ સરકાર તરફથી જે આવ્યા, એટલે હું માનું છું ત્યાં સુધી સરકારની નીતિને નિયત તમને ખ્યાલ આવી ગઈ.
હમ
સ્વાભાવિક વાત છે કે જે છે એ પબ્લિકનું બને ત્યાં સુધી એને હેરાનગતિ ઓછી થાય એ માટેનું આપણે જોઈએ છે.
હમ
માટે.
નિધિ, એક મુદ્દો હું મારા તરફથી રજૂ કરીશ કે
ઓકે.
હા
જ્યાં આગળ પણ આવા ટ્રાફિકના પ્રશ્નો છે, કદાચ આપને ખ્યાલ હશે કે નિરમા કોલેજની સામે કટ હતો, બંધ
હમ હમ હમ
હા
થઈ ગયો છે.
હમ
હા
એની આગળ આપણે આવીએ કે ન્યૂ લો ગાર્ડન કરીને જે જગ્યા છે, જ્યાં
હમ હમ
જી, ત્યાં પણ કટ બંધ કરી દીધો.
આગળ હોકર્સ બેસે છે, એની સામેનો કટ છે, બંધ થઈ ગયો.
હા.
કેમ બંધ કરવામાં આવ્યા? કારણ કે ત્યાં આગળ ફેટલના બનાવો ખૂબ બન્યા અને એ સાથે સાથે જ્યારે પણ ટર્ન કરવામાં આવતી હતી ગાડીઓ ત્યારે એક્સિડન્ટ પણ ખૂબ
હમ હમ
ગોતાવાળો પણ સરસ બંધ કરી નાખ્યો.
મોટા પ્રમાણમાં હતું, ટ્રાફિક જામ પણ ત્યાં આગળ ખૂબ થતું હતું.
હા.
હમ
ઇમિડિયેટલી એક્શન લઈ અને કટ્સ બંધ કરવામાં આવ્યા. એ જ રીતે જ્યાં પણ બેરિયર, બેરીગેટ મૂકીને કટ બંધ કરી શકાય છે. સર્કલની સાઇઝ અમે ચેક કરી રહ્યા છીએ. જ્યાંથી પણ મેં કીધું એ પ્રમાણે રજૂઆત આવે છે, ઇમિડિયેટલી ત્યાં આગળ સ્થળ વિઝિટ, મારી જે પ્લાનિંગની ટીમ છે, એડમિનિસ્ટ્રેશનમાં પ્લાનિંગની પણ એક ટીમ છે
હમ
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 પોલીસની, એ પ્લાનિંગની ટીમ ઇમિડિયેટલી એ સર્કલની વિઝિટ કરે છે, એ કટની વિઝિટ કરે છે, જે તે સ્કૂલ આગળના બમ્પ બનાવવા કે નહીં એના માટેની વિઝિટ કરે છે. દરેક જગ્યાની વિઝિટ થાય છે. એન્જિનિયરિંગ એ એક દિવસનો પ્રશ્ન નથી, એક દિવસમાં સોલ્વ થઈ જાય એવો પ્રશ્ન નથી, ટ્રાયલ એન્ડ એરરની વાત છે અને એ કન્ટિન્યુઅસ થતી પ્રોસેસ છે.
બિલકુલ. હમ હા.
સર્કલોની સાઇઝ તમે જોશો રિડ્યુસ થઈ રહી છે. ક્યાંક બિનજરૂરી સર્કલ બન્યા હોય તો એ સર્કલ રિમૂવ કરવામાં આવી રહ્યા છે. મહેરબાન સીપી સાહેબ પોતે સ્થળ વિઝિટ કરે છે. આપે જોયું હશે કે જે દિવસે સુભાષ બ્રિજનો પ્રશ્ન થયો, સૌથી પહેલા અમદાવાદ સીપી જીએસ મલિક સાહેબ ત્યાં હાજર હતા.
હમ હમ હમ
સ્થળ વિઝિટ કરી, બે બાજુથી બ્રિજ બંધ કરાવ્યા અને
હમ
હમ
કામગીરી ચાલુ કરાવી. એટલે મેં કહ્યું એમ કે ચોરની ચાર આંખ અને પોલીસની આઠ, એ કદાચ કહેવત જૂની હશે. ટ્રાફિક પોલીસની 8 નહીં, ટ્રાફિક પોલીસની 16 આંખ છે. બધી જ આંખ ખુલ્લી છે, કાન પણ ખુલ્લા છે અને અમે સતત સુધરી રહ્યા છીએ, સુધારી રહ્યા છીએ, ટ્રાફિકના માટે થઈને ડેડિકેશનથી કામ કરી રહ્યા છીએ.
વેરી ગુડ.
બિલકુલ સર, તમે ગોતા અને વૈષ્ણોદેવીની વાત કરી એટલે મારે ધ્યાન ત્યાં દોરવું છે કે ગોતા જ્યારે તમે બે કટ વચ્ચેના બંધ કર્યા છે એટલે ગોતા અને વૈષ્ણોદેવીથી જે ગોદરેજ સાઈડ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ જે ટ્રાફિક જામ થાય છે એનો પણ ઉકેલ લાવવો તો બહુ જરૂરી છે, કેમ ત્યાં આગળ પણ અઢળક પબ્લિક છે જે હેરાન પરેશાન થઈ રહી છે, તો એ પણ થોડું ધ્યાન રાખજો. કમલેશભાઈ, આપની પાસે એ વાત સાથે કે જ્યારે ટેકનિકલ રીતે આપણે જોવા જઈએ, બમ્પ બનાવવાની જે કામગીરી થતી હોય છે રાતના સમય દરમિયાન થતી હોય છે ને એ વખતે વ્હાઇટ પટ્ટા ઘણી જગ્યાએ નથી બનાવવામાં આવતા, એના કારણે ઘણા અકસ્માતોની ઘટના પણ સામે આવતી હોય છે, તો આ મુદ્દે પણ ધ્યાન દોરવું અમારી એક ફરજ બની જાય છે.
કમલેશભાઈ.
હા, બમ્પ અને જે રોડનું કામ છે એ રાત્રે જ થતું હોય છે, એટલે એ બમ્પ બને એના પછી અમે તરત જ એક સર્ક્યુલર હમણાં પાડ્યો છે, જે વધતા એક્સિડન્ટ તરત બન્યા હોય કે આજે રાત્રે જ બન્યો હોય કે તરત સવારે જાય એટલે ખબર ના પડે, એના માટે અમે એક સર્ક્યુલર હમણાં જ બનાવ્યો છે કે તરત જ બમ્પ પર એના પર કંઈક પેન્ટ કરી દેવું,
હા,
જી,
પેન્ટ, અને બીજા દિવસે આપણે થર્મોપ્લાસ્ટ માર્કિંગ પણ કરી દેવું
જરૂરી છે. ઓકે,
ચાલો, ખૂબ ખૂબ આભાર
કે લાંબો સમય રહે.
ખૂબ ખૂબ આભાર.
ચારે મહાનુભાવનો. પટેલ સાહેબ, આપનો ખાસ આભાર. પટેલ સાહેબને એક વિનંતી કે આપણે જ્યારે અમદાવાદની વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણે કમિશનરો ઘણા બધા આવ્યા અને ગયા, પણ આપણે વિજય નહેરાને યાદ કરીએ છીએ જેને કામ કર્યું છે.
હા,
આપણે આશા રાખીએ કે ચિરાગ નહીં લેટેસ્ટ ઘણા બધા કામ કર્યું, પણ એક નામ સામે આવી
કેશવ વર્મા.
બિલકુલ.
જાય વિજય નહેરાનું.
હમ હમ
એમ પટેલ સાહેબનું પણ આપણે એમની બદલી ગમે ત્યારે આજે કાલે 2-5 વર્ષ પછી થાય, પણ અમદાવાદવાસીઓ એમને thank કહેવાનું ન ભૂલે કે આ કોઈ બ્રેડ બટરની વાત નથી, પણ એમને આભાર માને કે ભાઈ ચિરાગ પટેલ હતા તો આ સમસ્યાનું સમાધાન થયું ને આજે આપણે આરામથી આ ટ્રાફિકની સમસ્યા, એટલે જિમ્મેદારી બહુ મોટી જ પટેલ સાહેબ, પણ I hope કે તમે ટાસ્ક ઘણા બધા કર્યા છો ને I hope કે અમદાવાદની સમસ્યાથી છુટકારો મળશે તો પ્રજા તમને વંદન કરશે ને હંમેશા યાદ રાખશે.
હા, પણ એમના કામને યાદ કરવામાં આવશે. બિલકુલ. હા
ખૂબ ખૂબ આભાર પટેલ સાહેબ આપનો. અને નિધિ, આ સમસ્યા છે પણ આ આપણે મોટાભાગે લોકોને એમ કહેતા હોઈએ છીએ. પટેલ સાહેબ, કંઈક કેવું છે છેલ્લે? ઓકે, વેરી ગુડ, અમે thank you કહીશું
3 વર્ષ લાગશે આ જે આપે કીધું એ માટે કદાચ એપ્રિશિએશનના 3થી 4
હા
તમને.
વર્ષ લાગશે.
ઓકે,
હમ
લાખ દલદલ હો પાँव જમાए रखिए, हाथ खाली ही सही ऊपर उठाए रखिए, ये शहर है हमारा, शहर सुंदर बने तब तक हौसला बनाए रखिए।
વાહ વાહ વાહ. એટલે આપણે પોલીસને પણ સાથ આપવાની જરૂર છે.
વાહ. હા હા, એટલે એક સાથે અનેક રોડ બંધ ભલે હોય, થોડી ઘણી અગવડ પડશે.
નિધિ,
પરિવર્તન સતત ચાલતી પ્રક્રિયા. પરિવર્તન પછી જે પરિવર્તનશીલ દેશમાંથી આપણે વિકાસશીલ દેશ બનીએ છીએ, તો આ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. છતાં પણ થોડી ઘણી મુશ્કેલીઓ સહન કરીને આપણે દેશને આગળ વધારીશું. સવાલ ત્યાં ને ત્યાં છે, જવાબ ક્યારે મળશે તે જોવાનું રહેશે.
બિલકુલ. છેલ્લે એક શાયરી સાહેબે કીધું ચિરાગ પટેલ, તો અંદરથી મારો પણ શાયર ઉત્પન્ન થઈ ગયો.
હા
કેટલું અથડાયા ટ્રાફિકને લઈને છે, કેટલું અથડાયા કૂટાયા તને જોવામાં ટગર ટગર, આપણે બધા પછી સામ સામે બેસી રોતા ના રહ્યા, એવી સ્થિતિ ન થાય, રોવાની સ્થિતિ ન આવે.
હા હા,
ચિરાગ પટેલ પાસે જ બહુ મોટી જિમ્મેદારી છે અને I hope કે એમણે 3-4 વર્ષનો સમય આપ્યો છે, જો થઈ જાય તો આપણે એમને યાદ રાખીશું હંમેશા માટે. આ તો આઈપીએસનું કામ છે અને આઈપીએસ દેશ માટે છે. જોઈએ છે કે અમદાવાદમાં કેટલું કામ કરે છે. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.